તાપી પોલીસ દ્વારા કુકરમુંડા વિસ્તારમાં અસરકારક કામગીરી, કાયદો વ્યવસ્થા યથાવત. તાપી જિલ્લા અંતર્ગત કુકરમુંડા પોલીસ સ્ટેશન વિસ્તારના કુકરમુંડા ગામ ખાતે બે જૂથો વચ્ચે થયેલ પથ્થરમારા અને મારામારીના બનાવના પગલે તાપી જિલ્લા પોલીસ દ્વારા તાત્કાલિક અને અસરકારક કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. પ્રાપ્ત વિગત મુજબ તારીખ 7/1/2026ના રોજ કુકરમુંડા ગામે નજીવી બાબતે બે પક્ષો વચ્ચે ઉગ્ર બોલાચાલી બાદ પથ્થરમારો થતા મારામારીની ઘટના બની હતી. ઘટનાની જાણ થતાં જ તાપી જિલ્લા પોલીસ વડાના માર્ગદર્શન હેઠળ કુકરમુંડા પોલીસ, એલસીબી, એસઓજી સહિતની ટીમો ઘટના સ્થળે દોડી આવી અને પરિસ્થિતિ પર કાબુ મેળવ્યો હતો. પોલીસ દ્વારા વિસ્તારમાં પૂરતો બંદોબસ્ત ગોઠવી કાયદો વ્યવસ્થા જાળવવામાં આવ્યો હતો, તેમજ સ્થિતિ સામાન્ય બને તે માટે શાંતિ સ્થાપવાના પ્રયત્ન કરવામાં આવ્યા. સમગ્ર ઘટનામાં સંડોવાયેલ આરોપીઓ સામે કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પથ્થરમારા તથા મારામારીના ગુનામાં સંડોવાયેલ આરોપીઓની ઓળખ કરી તેમને ઝડપી પાડવામાં આવ્યા છે, તેમજ કેટલાક આરોપીઓની અટકાયત હેઠળ લઈ વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. કુકરમુંડા પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલ ગુનાઓમાં કુલ 12 આરોપીની ધરપકડ કરી તેમની સામે કાયદેસરની કાર્યવાહી ચાલુ છે. આ ઘટનાના પગલે હાલ કુકરમુંડા ગામમાં શાંતિપૂર્ણ વાતાવરણ છે અને પોલીસ દ્વારા સતત પેટ્રોલિંગ તેમજ દેખરેખ રાખવામાં આવી રહી છે. તાપી જિલ્લા પોલીસ દ્વારા સ્પષ્ટ કરવામાં આવ્યું છે કે કાયદો હાથમાં લેનાર કોઈ પણ તત્વ સામે કડક કાર્યવાહી કરવામાં આવશે અને જિલ્લામાં શાંતિ તથા કાયદો વ્યવસ્થા જાળવવા પોલીસ સંપૂર્ણ પ્રતિબદ્ધ છે.
તાપી જિલ્લાના કુકરમુંડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગઈકાલે રાત્રે બે જૂથ વચ્ચે એક પથ્થરમારાનો બનાવ બન્યો હતો. બનાવની હકીકત મુજબ બે જૂથના યુવાનો વચ્ચે બાઇક લઈ જતી વખતે બોલાચાલી થયેલ અને આ બોલાચાલીએ થોડું મોટું સ્વરૂપ પકડી લેતા આ બનાવ બન્યો હતો અને બોલાચાલી બાદ બંને જૂથ વચ્ચે પથ્થરમારો થયો હતો. પરંતુ પોલીસને તાત્કાલિક જાણ થતાં ઘટના સ્થળ ઉપર પોલીસ તાત્કાલિક પહોંચી ગઈ અને પરિસ્થિતિ ઉપર કાબુ મેળવ્યો હતો. તકેદારીના ભાગરૂપે અમે આજુબાજુના પોલીસ સ્ટેશન ઉપરથી બીજો બંદોબસ્ત પણ મંગાવી રાખ્યો હતો અને એમ કરીને પરિસ્થિતિ અમે કંટ્રોલમાં લીધી હતી. બનાવ સંદર્ભે બંને પક્ષની સામસામે ફરિયાદ લેવામાં આવી છે અને આ ઉપરાંત જે સંબંધિત આરોપીઓ છે, લગભગ 12 જેટલા આરોપી છે, એમને અમે અટક કર્યા છે બંને ફરિયાદો માટેના અને ગામમાં શાંતિ અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે જરૂરી તકેદારીના ભાગરૂપે પોલીસ બંદોબસ્ત રાખવામાં આવ્યો છે અને હાલ પરિસ્થિતિ સંપૂર્ણ નિયંત્રણ હેઠળ છે. નાની મોટી ઈજા પથ્થરમારાના કારણે એને ટોટલ 10થી 12 જણને વાગ્યું. એમાંથી બંને જૂથના બે બે વ્યક્તિ હોસ્પિટલમાં છે, બાકી તો તમામને નાની ઇન્જરી હતી તો તમામને રજા. નંદુરબાર ખાતે બે આરોપીને નંદુરબાર ખાતે. મુખ્ય આરોપીઓ બંને જૂથના અલગ અલગ આરોપીઓ છે અને તેમના અગાઉનો એક નાનો અણબનાવ હતો, તેના કારણે થોડું આ બનેલું છે એવી એક વાત છે. અમારી તપાસ ચાલુ છે. તપાસ દરમિયાન અમે જે પણ પુરાવા મળશે અમે કલેક્ટ કરશું.
રિપોર્ટર મનીષ જ્ઞાનચંદાની, જિલ્લા બ્યુરો ચીફ, તાપી.